હેલો અમારી યુટ્યુબ ફેમિલી, મેં ફરીથી એકવાર આવી ગયો બ્લોગ બનાવવા અને તમારું ગુજરાતી બ્લોગમાં ખૂબ સ્વાગત છે. અને હું આવેલો ખેતરમાં અને સાર વાઢવા આજે આવ્યો હતો. ગુજરાતીમાં તો સારા જ કહીએ છે. મારા ભાઈ સાર વાઢે છે પાછળ, હું પણ સાર વાઢી. પહેલાં હું કીધું બ્લોગ બનાવી દઉં. અને પેલી અમારી ગાડી પડી છે તો પાછળ આ આપણું ખેતર છે થોડું. અને એક પેલા બ્લોગમાં જોયું હોય તે કોદાળી લઈને મેં ગોળવા ગયા હતા ખેતરમાં, એ બ્લોગ જોયો હશે તો એ બહુ આપણું ખેતર છે ને આ પણ આપણું જ છે. તો ખૂબ ખૂબ આભાર, તમે સપોર્ટ આપો છો થોડો. અને ટાઈમ નથી મળતો તો હું બ્લોગ થોડો લેટ બનાવું છું. આજે બાલ બાલ કપાયા છે, કેવા લાગે છે કમેન્ટમાં જરૂર બતાવજો. અને મસ્ત હું પેલી સાઈડ રોડ છે ને ડોબાડા જવાવાળો, તો ઓરંટ અહીંયા સંભળાય છે. અને આ તો ખેતરમાં અને જોઈ શકો છો બધું લીલું લીલું. આ વરસાદનું ખૂબ લીલું લીલું થઈ જાય. વરસાદમાં તમે કંઈક ફરવા જાવ તો આમ મસ્ત લાગે, ગ્રીન ગ્રીન થઈ જાય ને બધું. હા, પાછળ પ્લોટ જો ગ્રીન ગ્રીન થઈ જાય. બ્લોગ જરૂરથી જોજો. મારા ભાઈ વાટે છે સાર, હું આ વાટમાં છું. ચીલી વાળી વાટ વાટ મારા ભાઈ જોવે છે, વાટતું નહીં. અને હમણાંથી બ્લોગ નથી બનાવ્યો તે બ્લોગ બનાવ્યો. ચલો એક બ્લોગ બનાવી પણ આમ એડિટિંગ નથી કર્યું, તો એ બી બ્લોગ પણ આવશે. કાલે જ બનાવ્યો હતો બ્લોગ, કાલે લગભગ 15 એવાનો બ્લોગ બનાવ્યો તો એડિટિંગ નથી કર્યું તો મેં અપલોડ નહીં કરી શક્યો. આ બધા પ્લોટ ઉગી ગયા અહીંયા આવવાનું, વરસાદના બધા પ્લોટ જ વાવે. આ છે આપણું પ્લેટિના ગાડી.
હમણાં જ લીલ આવી ખેતરમાં. હા, ઓના પર સાલ લઈને જવાનું છે. બ્લોગમાં નવા આયા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો, શેર જરૂરથી કરજો વિડીયો, જો કે ઓલ પે સેટ કરજો. સબસ્ક્રાઈબ કરીને ઓલ પે સેટ એટલે મેં વિડીયો નાખું તો તુરંત ફર્સ્ટ વિડીયો જ તમારામાં પડી જાય. ઓકે, અને જોઈ શકો છો પાછળ બધું ગ્રીન ગ્રીન આવે. બાલ કપાયા છે તે થોડું થોડું ઠંડુ ઠંડુ લાગે છે, વાયરો આવે. સાર વાળા. હા, સાર કવી રીતે વડાય આ ના એક આ ચકલી છે. આ વિડીયોમાં તો મને લગભગ નહીં દેખાતી હોય. આ રહી જવા હોય, ચકલી જાય છે. આ કાબડ કાબડ કે એવું કોક નામ છે આનું, કાબડ કી વૈસે તો મેં બતાવું તો. એ ચકલી કિધર ગઈ તો કે કેમેરામાં લગભગ નહીં દેખાણી હોય તો. વિડીયો નવા આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો ને હું વ્લોગને એન્ડ કરું છું કે મેં કરીબ 4 4 4 મિનિટ, 3-4 મિનિટનો બ્લોગ બનાવું છું કે અમારો આ ટાવરનો પ્રોબ્લેમ છે. તો I hope blog સારો લાગે હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. તમારે ઘડી ઘડી વાર કહું છું, તમે ભૂલી ના જાઓ. અને thank you, bye.